Hello, welcome to Gopi Beauty Mall. મસ્તીનું નાનકડું નાનકડું purse આવી ગયું. જો લેવું ને તમારે લેવું ને, પણ આ તો હાવ ફ્રીમાં દેવાનું જો, હાવ ફ્રીમાં. આશ્ચર્ય થાય ને તમને કે આવડુકડું purse ફ્રીમાં? ખાલી ઈ નો ભાઈ, આ લ્યો ને, એના ભેગું આવડુકડું ફ્રી આવે મારા બેન. એક નંબર purse આવ્યો. આમ જોવો તો ખરા, મટીરિયલ બતાવો પેલા, ફેબ્રિક પ્યોર મિન મિન બ્રાન્ડનું પ્યોર લેધર હો, કાંઈ ઘટે નહીં. આમ જોવો પીસ, લુક જોવો. હવે છે ને એના પોકેટ બતાવી દઉં. 1, 2 and 3 with partition, બરોબર, with long belt, same as belt, બરોબર. જબરજસ્ત વસ્તુ, જબરજસ્ત ક્વોલિટી અને ઇમ્પોર્ટેડ મટીરિયલ, બરોબર છે. એવા સરસ સરસ મજાના કલર પણ ચાર કલર આવ્યા છે, બહુ બોલે બહુ મસ્ત મજાના. જો એક આ ડાર્ક બ્રાઉન, ત્યારબાદ બીજો કલર મળી જવાનો છે એનો બ્લેક કલર, ત્યારબાદ એનો ત્રીજો કલર છે ટેન અને ત્યારબાદ ચોથો કલર છે એનો ઓફ વ્હાઇટ. ટોટલ ચાર કલર છે. પ્રાઇસની વાત કરું તો મળી જવાનું છે ખાલી 990 રૂપિયા અને સાથે તમારે બચોલિયું ફ્રી. ગાય ભેગી વાછડી જેમ આવે છે એવી રીતના તમારે મોટા purse ભેગું નાનું બચોલિયું purseનું ફ્રી આવશે, બરોબર છે. ખાલી 990 રૂપિયામાં તમને જે કલર ગમે ને એનો ફટાફટ સ્ક્રીનશોટ લઈ નીચે અમારા નંબર આપેલા છે એની પર મોકલી દેજો. અને જો શોપની રૂબરૂ વિઝિટ કરવી હોય તો અમારી શોપનું એડ્રેસ છે Mendarda, Navdurga Chowk, Gopi Beauty Mall, જિલ્લો Junagadh. તો અત્યારે જ ઓર્ડર કરી દેજો અને બહુ એટલે બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્રોડક્ટ આવી છે ને લિમિટેડ સ્ટોક છે, પછી પાછું મળશે નહીં, તો અત્યારે જ ઓર્ડર કરી દો. બાકી મળતા રહેશું આવી મસ્ત મજાની એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.